હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. અને જોઈ લો, અત્યારે બપોર પછીનો સમય છે અને મસ્ત મજાની જોઈ લો આપણે ચોળી પાકલ પાકલ વીણવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, આમાં તુવેરમાં છે ને આપણે જે ચોળી વાવી તે મસ્ત મજાની જોઈ લો પાકલ પાકલ જોઈ લો. અને આવી રીતે હવે કામ કરીએ છીએ. જોઈ લો, વાદળું પણ ચડી ગયું, વરસાદ આવે એવું થઈ ગયું છે. બપોર પહેલાં થોડોક વરસાદ પણ આવી ગયો હતો, જો કે અત્યારે તો કંઈ નથી, પણ હવે થોડી વાર પછી આવે એવું લાગે છે, એટલે ફટાફટથી ચોળી ઉતારી લઈએ. તો મસ્ત મજાની થઈ ગઈ છે, પાકી ગઈ છે, એટલે ઉતારી ઉતારીને ઘરે લઈ જઈએ, કારણ કે આવતા વર્ષે બીજની જરૂર પડે એટલે અત્યારેથી જ એકઠી કરી લઈએ. તો ફટાફટથી હું વીણી લઉં પાકલ પાકલ આવી ચોળી. ફાઇનલી મિત્રો જોઈ લો, વરસાદ પણ ચાલુ થઈ ગયો. જોઈ લો, વરસાદનું આવવાનું ચાલુ થઈ ગયું. બીજી રેડી આની પહેલાં એવો તો થોડી વાર પહેલાં, પણ જોઈ લો હવે તો અંધારું અંધારું થઈ ગયું છે, એટલે આવશે ફૂલ. જો ચાલુ થઈ ગયો. અને આપણે 2 દિવસની ચોળી વીણેલી જોઈ લો અહીંયા રહી. એક અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. આ સલાખામાં ભરી છે અને આ ઉપાડીને લીલી લીલી જોઈ લો. અને અત્યારે આપણે આટલી વીણી, જો આટલી વીણેલી અત્યારમાં. અને જો આ કાલની, આ બધી આજકાલ 2 દિવસની જોઈ લો. તો ફાઇનલી મિત્રો અત્યારે જોઈ લો વરસાદ, વરસાદમાં વધારો, પતરાનો અવાજ આવતો હોય સાંભળો. જો આટલો બધો વરસાદ આવે, જોઈ લો નીચે પાણી રેડી ગયા અને અત્યારે તો ફૂલ આવ્યું. ઓહો વરસાદ. ફાઇનલી જોઈ લો વરસાદ, વરસાદ, પાણી ચાલતા થઈ ગયા. ઓહો, તો હજી આવેકમાં જ છે વરસાદ, જોઈ લો. ઓહો, ઓ ભાઈ ભાઈ ભાઈ, વરસાદ વરસાદ. તમારે ત્યાં કેવો છે કોમેન્ટમાં જલ્દીથી લખી નાખજો. જોઈ લો વરસાદ, જો ખાલી. મસ્ત મજાનો વરસાદ પડે છે. ઓહો, માંડ હુકાણું તો કાં પાછો વરસાદ આવી ગયો. જોઈ લો આ સાઈડે જોઈ લો અહીંયા કેવડો વરસાદ પડે છે. ઓહો ભાઈ ભાઈ, નુકસાની આમાં ઘણી આવવાની. પાકલ પાકલ ચોળી જેટલી રહી એટલી ગઈ અને મગ ને એવું બધું ગયું પાણીમાં, હવે બગડશે. વરસાદ જો ખાલી.
ઓહો, ફાઇનલી મિત્રો જોઈ લો, અત્યારે આપણે ધવાડો કરી નાખ્યો છે, કારણ કે ડોબાને મક્ખી મચ્છર ના કરડે એટલે. જોઈ લો, આ સાઈડ ધુમાડો કરી નાખ્યો, મસ્ત મજાનો ધુવાડો થાય છે. અને હજી એક જગ્યાએ કરી નાખી, તો ફટાફટથી ધવાડો કરી નાખી. જોઈ લો, ગોટા ને ગોટા કાઢે છે ને. જોઈ લો, અહીંયા ભેંસને એવું બાંધ્યું છે એટલે. ફાઇનલી જોઈ લો, હવે થોડો થોડો ધુમાડો થઈ ગયો છે, દિવસે પણ આથમી ગયો. જોઈ લો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જોઈ લો આ સાઈડ ને જોઈ લો, મસ્ત મજાના ફૂલ પણ ઉગડી ગયા. જોઈ લો અહીંયા કણે તો વેલમાં. તો કંઈ નહીં, જોઈ લો, આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે કેવો લાગ્યો અને ક્યાંથી જોવો છો. તો બસ કંઈ નહીં, જો આવા નવા બ્લોગ સાથે કાલે ફરીથી આપણે મળશું. ત્યાં સુધી બાય બાય.